અકાળે મૃત્યુ તે જ મરે જે કામ કરે ચંડાલનું, કાલ પણ શું કરી શકે જે ભક્ત હોય મહાકાલનો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. તમામ શ્રોતાઓને ફરી એકવાર આપની પોતાની યુટ્યુબ ચેનલ dharmabhakti પર હાર્દિક સ્વાગત છે. મહામહિનાના મહામાસ મહાત્મ્યની કથાઓ સાંભળવા બદલ આપનો હૃદયપૂર્વક આભાર. આજથી આ ચેનલ પર તમે દરરોજ નિયમિત રીતે ફાગણ માસ મહાત્મ્યની કથાઓ નિયમિત રીતે સાંભળી શકશો. હિન્દી પંચાંગ અનુસાર ફાગણ માસ 28 ફેબ્રુઆરી ગુરુવારથી શરૂ થઈ રહ્યો છે, જે 29 માર્ચ શુક્રવાર ફાગણ અમાવસના દિવસે પૂર્ણ થશે. ફાગણ માસ હિન્દુ પંચાંગનો પાંચમો મહિનો છે અને આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ, દેવાધિદેવ મહાદેવ અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. આથી આ ફાગણ માસ શરૂ થઈ રહ્યો છે, જેમાં ભગવાન શિવની ઉપાસના માટે અત્યંત પવિત્ર મહિનો માનવામાં આવે છે. ફાગણ માસમાં ભગવાન શિવની વધુમાં વધુ પૂજા, આરાધના અને ભક્તિ કરવી જોઈએ. જો કોઈ પણ મનુષ્ય ભગવાન શિવ પાસે પોતાની ઈચ્છા પૂર્ણ કરાવવા માંગતા હોય તો ફાગણ માસ દરમિયાન ભગવાન શિવને દૂધ, દહીં, મધ, ફળ, બિલ્લીપત્ર, ભાંગ અને ધતુરા વગેરે અર્પણ કરવા જોઈએ. ભગવાન શિવનું દૂધથી અભિષેક કરવો જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા જોઈએ. જો આ બધું શક્ય ન હોય તો ફાગણ માસમાં ભગવાન શિવની કથાઓ અવશ્ય સાંભળવી જોઈએ, જે તમે દરરોજ આપણી આ dharmabhakti ચેનલ પર નિયમિત રીતે સાંભળી શકશો. જેથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી નવી વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ફાગણ મહિના દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના ત્રણ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. બાલ સ્વરૂપ શ્રી કૃષ્ણ, યુવાન સ્વરૂપ શ્રી કૃષ્ણ, ગુરુ સ્વરૂપ શ્રી કૃષ્ણ. આ સ્વરૂપોની પૂજા કરવાથી સંતાન સુખ, વૈવાહિક જીવનમાં સુખ શાંતિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં ઘી, સરસવ તેલ, વસ્ત્ર અને અનાજ દાન કરવાથી અપાર પુણ્ય મળે છે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તેઓએ ફાગણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની વિધિપૂર્વક પૂજા અર્ચના કરવી જોઈએ, જેનાથી તે લોકોને સંતાન સુખની પ્રાપ્તિ થઈ શકે છે. આ મહિનામાં ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને જીવનના તમામ દુઃખોથી મુક્તિ મળે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારની પણ પૂજા કરવામાં આવે છે. ફાગણ માસમાં આહાર અને આરોગ્યના અમુક અવશ્ય નિયમો પાળવા જોઈએ, જેમ કે માંસ, મદિરા, મસાલેદાર ભોજન અને વધારે ઘી અથવા તેલનું સેવન ન કરવું જોઈએ. અનાજનું સેવન પણ ઓછી માત્રામાં કરવું જોઈએ. શરીરને હાઇડ્રેટ રાખવા માટે પૂરતું પાણી પીવું જોઈએ, કારણ કે હવામાનમાં ફેરફાર થવાથી આરોગ્ય સમસ્યાઓ થઈ શકે છે. આ મહિનામાં ઠંડા અથવા તો સામાન્ય પાણીથી સ્નાન કરવું જોઈએ. ગરમ પાણીથી સ્નાન કરવાથી ચર્મ સંબંધિત રોગો અથવા તો સંક્રમણની શક્યતા વધી શકે છે. ફાગણ માસમાં મુખ્ય ત્રણ તહેવારો આવે છે, જેમાં આમલકી એકાદશી, હોળી અને પાપમોચીની એકાદશી. આ તમામ તહેવારો વિશે વિગતવાર માહિતી પણ આપણી આ યુટ્યુબ ચેનલ dharmabhakti પર તમને મળી રહેશે.
હોળાષ્ટક. ફાગણ મહિનામાં 8 દિવસ સુધી હોળાષ્ટક પણ થાય છે. આ સમયે કોઈ પણ શુભ કાર્ય કરવું જોઈએ નહીં, કારણ કે હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે. આ વર્ષે હોળાષ્ટક 7 માર્ચથી શરૂ થશે અને 14 માર્ચ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થશે. હવે ફાગણ માસ મહાત્મ્યના આજના અધ્યાયને શરૂ કરવા પહેલા ભગવાન શિવની એક સુંદર કથા સાંભળો. ખૂબ જ જૂની વાત છે. એક ગામમાં ભગવાન શિવનું એક ભવ્ય મંદિર હતું. એ મંદિરની બહાર એક વિશાળ વૃક્ષ હતું, જેમાં એક નાનકડી ચકલી રહેતી હતી. તેની સાથે તેના 3 નાના નાના બચ્ચા પણ રહેતા હતા. ચકલી ગામના ઘરોમાંથી દાણા લઈ આવતી અને સ્વયં પણ ખાતી અને પોતાના નાના બચ્ચાઓને પણ ખવડાવતી. આ ચકલી ભગવાન શિવની પરમ ભક્ત હતી અને હંમેશા મનમાં ભોલેનાથ અને માતા પાર્વતીનું સ્મરણ કરતી રહેતી. એ જ ગામમાં એક શેઠ અને એક શેઠાણી રહેતા હતા. શેઠાણી ખૂબ જ ધાર્મિક અને દયાળુ હતી, પણ શેઠ ખૂબ જ કંજૂસ અને અધાર્મિક હતો. શેઠને ભગવાન પર વિશ્વાસ ન હતો. તે કદી પણ પૂજા પાઠ કરતો ન હતો. તે દાન પુણ્યમાં પણ માનતો ન હતો. શેઠ શેઠાણીને કોઈ સંતાન ન હોતા, જેના કારણે શેઠાણી ખૂબ જ દુઃખી રહેતી અને અવારનવાર ઘરની પાછળના ભાગમાં બેસીને રડી પડતી હતી. ચકલી આ જોઈને ખૂબ જ દુઃખી થતી અને હંમેશા ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રત્યે પ્રાર્થના કરતી કે હે પ્રભુ, શેઠાણીને સંતાન સુખ પ્રદાન કરો. પરંતુ શેઠના કર્મો જ એવા હતા કે ભગવાન શિવે તેની કુંડળીમાં સંતાન સુખનો યોગ જ રાખ્યો ન હતો. એક દિવસ ચકલીએ પોતાના બચ્ચાઓને કહ્યું, બચ્ચાઓ, તમે તમારું ધ્યાન રાખજો, હું ખૂબ દૂર જઈ રહી છું, પણ વહેલી પાછી પણ આવી જઈશ. આ વાત કરીને તે કૈલાસ પર્વત તરફ ઉડવા લાગી. લાંબા ઉડાન પછી જ્યારે તે કૈલાસ પર્વત પર પહોંચી ત્યારે થાકના કારણે અચેતન થઈ ગઈ. માતા પાર્વતીએ કરુણાથી તેના પર હાથ ફેરવ્યો ત્યારે તેને પુનર્ ઉર્જાવાન બનાવી. માતા પાર્વતીએ પૂછ્યું, હે નાનકડી ચકલી, તું આટલી મહેનત કરીને કૈલાસ શા માટે આવી છે? ત્યારે ચકલીએ વિનંતી કરી, માતા, મારા ગામમાં એક શેઠ અને શેઠાણી રહે છે, પણ તેમને કોઈ સંતાન નથી. કૃપા કરીને તેમને સંતાન સુખ પ્રદાન કરો. ત્યારે ભગવાન શિવે કહ્યું, એ શેઠ કદી પૂજાપાઠ કરતો નથી કે કોઈ પણ પુણ્યકર્મ નથી કરતો, તો તેથી તેના ભાગ્યમાં સંતાન સુખ નથી લખેલું. પરંતુ ચકલીએ વારંવાર આગ્રહ કર્યો. અંતે માતા પાર્વતીએ મહાદેવજીને મનાવ્યા અને ભગવાન શિવે આશીર્વાદ આપ્યો કે શેઠ શેઠાણીને પુત્ર થશે, પણ જો શેઠ પુણ્યકર્મ નહીં કરે તો તેનો પુત્ર અલ્પાયુ રહેશે. થોડા સમય પછી શેઠાણી ગર્ભવતી થઈ અને એક પુત્રનો જન્મ થયો, પરંતુ શેઠની આદતોમાં કોઈ જ ફેરફાર ન આવ્યો. ત્યારે ચકલીને ચિંતા થઈ અને તે ફરી કૈલાસ પર્વત પર પહોંચી. ભગવાન શિવ અને માતા પાર્વતીએ બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું અને શેઠ શેઠાણીના ઘરે ભિક્ષા માંગવા માટે પધાર્યા.
શેઠે ભિક્ષા આપવા ઇનકાર કરી દીધો, પણ શેઠાણીએ પ્રેમથી તેમની સેવા કરી. ત્યારે બ્રાહ્મણ સ્વરૂપમાં આવેલા ભગવાન શિવે શેઠને ચેતવણી આપી, હે શેઠ, તારા ભાગ્યમાં સંતાન સુખ નહોતું લખેલું, પણ એક નાનકડી ચકલીની ભક્તિથી પ્રસન્ન થઈને તને અમે પુત્ર આપ્યો છે. જો તું હજી પણ પુણ્યકર્મ નહીં કરે તો તારા પુત્રનું મોત નિશ્ચિત જ છે. આ સાંભળીને શેઠનું હૃદય બદલાઈ ગયું. તેને સમજાઈ ગયું કે ભગવાનની કૃપા વિના જીવન નિષ્ફળ છે. તેમણે મહાદેવજીને પૂછ્યું, હે પ્રભુ, મને એવું શું વ્રત કરવું જોઈએ? ત્યારે માતા પાર્વતીજીએ કહ્યું, મહાશિવરાત્રિનું વ્રત એ ભગવાન શિવને સૌથી પ્રિય છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને શિવજીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે શેઠે મહાશિવરાત્રિનું વ્રત કર્યું, પુણ્ય કર્મ કરવાનું શરૂ કર્યું અને ભગવાનના આશીર્વાદથી તેનો પુત્ર દીર્ઘાયુ બન્યો. ચકલી પણ આ જોઈને પ્રસન્ન થઈ ગઈ અને પોતાની ગુંજમાં બેસીને ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગી. આમ મહાશિવરાત્રિનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, સંતાન પ્રાપ્તિનો યોગ બને છે અને તમામ સંકટોનો નાશ પામે છે. આવો સૌ ભોલેનાથનું સ્મરણ કરીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ. હવે સાંભળો ફાગણ માસ મહાત્મ્યનો પ્રથમ અધ્યાય. આ પહેલાની મહામાસની કથાઓ સાંભળવા બદલ તમારો હૃદયપૂર્વક આભાર. જ્યારે ગૌતમ મુનિએ રાજાને કહ્યું, તેઓ મહાશિવરાત્રિનો ઉપવાસ કરીને ભગવાન શિવનો મહોત્સવ જોવા માટે આવ્યા હતા અને પાછા ફરતા માર્ગમાં એક અદ્ભુત આશ્ચર્યજનક દ્રશ્ય જોયું હતું. ત્યારે રાજાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે માર્ગમાં કયું આશ્ચર્ય જોયું અને તે ક્યાં જોયું? કૃપા કરીને મને પણ કહો. ત્યારે ગૌતમજી કહેવા લાગ્યા, રાજન, ગોકર્ણથી પાછા ફરતી વખતે મધ્યાહન સમયે મને એક સ્વચ્છ સરોવર દેખાયું. ત્યાં જળ પીધા પછી મારી મુસાફરીનો થાક દૂર થઈ ગયો અને હું એક ઘેરા ઠંડકવાળા વડલાનું વૃક્ષ હતું તેની નીચે આરામ કરવા બેસ્યો. એ સમયે થોડા જ દૂર મેં એક અંધ, વૃદ્ધ અને અત્યંત નિર્મલ ચાંડાળ સ્ત્રીને જોઈ. તેનું મોં સુકાઈ ગયું હતું. તેણે કંઈ જ પણ ભોજન કર્યું ન હતું અને તે અનેક પ્રકારના રોગોથી પીડિત હતી. તેના શરીરના તમામ અંગોમાં કોષ્ઠરોગના ઘા થઈ ગયા હતા, જેમાં જીવાત ભરાઈ ગઈ હતી. તેની કમર પર પીવર રસ અને રક્તથી ભરેલું એક જૂનું ફાટેલું વસ્ત્ર બાંધેલું હતું. તેની આ કરુણ પરિસ્થિતિને જોઈને મને ઘણું જ દુઃખ થયું અને હું તેના મૃત્યુ પ્રસંગની રાહ જોતો ત્યાં જ બેસી રહ્યો. એટલામાં જ મેં ભગવાન શંકરના પાર્ષદોને એક દિવ્ય વિમાન સાથે આવતા જોયા, જેના તેજસ્વી કિરણો દ્વારા સમગ્ર આકાશ પ્રકાશિત થઈ રહ્યું હતું. મેં તરત જ તેમની નજીક ગયો અને આકાશમાં ઊભેલા એ શિવજીના ગણોને પૂછ્યું, તમને મારા વંદન છે. હું તમને ઓળખી શક્યો છું. તમે બધા જ મહાદેવજીના ચરણ સેવકો છો.
તમે આ સમયે અહીંયા આવવાનું કષ્ટ લીધું છે તો શું સમગ્ર લોકોની રક્ષા માટે છે કે પછી અન્ય કોઈ કારણ છે? કૃપા કરીને મને પણ કહો, તમે અહીંયા શા માટે પધાર્યા છો? ત્યારે શિવજીના દૂતોએ કહ્યું, હે મુનિ, આજે અહીંયા આ વૃદ્ધ ચાંડાળ સ્ત્રી મૃત્યુ પામી રહી છે, તેને લઈને જવા માટે ભગવાન શિવે અમને આદેશ આપ્યો છે. આ સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો અને પૂછ્યું, અહો, આ મહાપાપી ઘોર ચંડાળ સ્ત્રી આ દિવ્ય વિમાન પર બેસવા માટે કેવી રીતે યોગ્ય બની શકે? આ તો જન્મથી જ જીવનભર અપવિત્રતામાં જ ડૂબેલી રહી, તે પાપમાં લિપ્ત રહી અને સદા પાપ કર્મનો જ અનુસરણ કરતી રહી. તમે લોકો આ દુરશ્ચરી સ્ત્રીને શિવલોકમાં કેમ લઈ જવા માંગો છો? આ સ્ત્રીએ તો કદી શિવજીનો પંચાક્ષર મંત્ર જપ્યો નથી, ન તો શિવજીની પૂજા કરી છે અને ન તો ભગવાન શંકરનું ધ્યાન ધર્યું છે. આ તો સદગુરુઓના સત્સંગથી હંમેશા દૂર રહેનારી અને અત્યંત ક્રોધી સ્વભાવવાળી સ્ત્રી છે. તો પણ તમે તેને ભગવાન શિવના લોકમાં કેમ લઈ જવા માંગો છો? અહો, ઈશ્વરની લીલાનું રહસ્ય દેહધારી પ્રાણીઓ માટે સમજવું મુશ્કેલ છે. એના દુઃખદાયક કર્મ હોવા છતાં પણ પાપી જીવ પણ ઈશ્વરની કૃપાથી પરમ પદ પ્રાપ્ત કરી શકે છે. મારા આ કહેવા પર ભગવાન શિવના દૂતોએ આ રીતે ઉત્તર આપ્યો, હે મહામતે, આ જુઓ કર્મોના ફળ સ્વરૂપ પ્રાપ્ત થતી ગતિ. એક નીચથી નીચ સ્ત્રી પણ આજે તમામ રોગ શોકથી મુક્ત થઈને પરમધામ પામી રહી છે. તેને પોતાના પૂર્વજન્મમાં અન્નદાન નથી કર્યું, તેથી આ જન્મમાં તેને ભૂખ તરસ જેવી પીડાઓ સહન કરવી પડી. પૂર્વજન્મમાં તેને મદિરાનું સેવન કરીને ભયાનક પાપો કર્યા હતા, તેના ફળ સ્વરૂપ આ જન્મમાં તે જન્મજાત અંધ બની. તેણે જાણીને ગાયના વાછરડાનો વધ કર્યો હતો, તેથી આ જન્મમાં તે ઘૃણાસ્પદ ચાંડાળ યોનિમાં ઉત્પન્ન થઈ. તેને પૂર્વજન્મમાં સદાચારનો ત્યાગ કરીને વ્યભિચારનો માર્ગ અપનાવ્યો હતો. એ અયોગ્ય પાપ પરિણામે જ આ જન્મમાં તે દુરશ્ચરી સ્ત્રી અને દુર્ભાગ્યશાળી બની છે. વિવાહ પછી વિધવા થયા બાદ તેણે બીજા પુરુષને અપનાવ્યો હતો. તેના પરિણામે તેના શરીરમાં કોષ્ઠરોગના અસંખ્ય ઘા થઈ ગયા હતા. તેને કામવાસનાથી વ્યાકુળ થઈને સ્વેચ્છાએ શૂદ્ર સાથે સંગ કર્યો હતો, એટલે તેને આ જન્મમાં રક્તપિત્ત અને કોષ્ઠરોગ જેવી ભયાનક પીડાઓ સહન કરવી પડી. આ સ્ત્રીએ કદી ઉત્તમ વ્રતોનું પાલન ન કર્યું હતું, ન તો યજ્ઞ પૂજા કરી હતી, ન તો કુવાઓ ખોદાવ્યા હતા અને ન તો બાગ બગીચા ઉગાડ્યા હતા. આ જ કારણ છે કે બધા ભોગ સુખોથી વંચિત થઈ આ જન્મમાં દુઃખ ભોગવી રહી છે. તેણે તેના પૂર્વજન્મમાં મદિરાપાન કર્યું હતું, જેનાથી તે મહાયક્ષમા એટલે કે ક્ષયરોગ અને હૃદયરોગ જેવી અસહ્ય પીડાઓ સહન કરી રહી છે. હે મુનિ, એ જ સંસારનો નિયમ છે કે દરેક મનુષ્યને તેના પાપ ચિહ્નો આ જ લોકમાં જોવા મળે છે. જે લોકો પોતાના પૂર્વજન્મમાં દુષ્કર્મમાં લિપ્ત હતા તેઓ આ જન્મમાં દુષ્ટ લક્ષણોથી પીડાય છે. આ જ કારણ છે કે તેઓ રોગગ્રસ્ત, ધનહીન, પુત્રહીન અને ક્લેશથી ભરેલું જીવન જીવે છે.
જે લોકો વસ્ત્ર, અન્ન, પાન, શૈયા, ભૂષણ અને અભંગ્ય વગેરેથી વંચિત હોય છે, કુરૂપ હોય છે, વિદ્યાહીન હોય છે, વિકલાંગ હોય છે, કઠોર જીવન જીવે છે, દુર્ભાગ્યશાળી હોય છે, નિંદિત હોય છે અને બીજા લોકોની સેવા કરવા માટે મજબૂર હોય છે, એ બધા જ પોતાના પૂર્વજન્મમાં ભારે પાપી રહ્યા હોય છે. આ રીતે વિચારશીલ વિદ્વાન પુરુષો સંસારમાં મનુષ્યોની પરિસ્થિતિને જોઈને કદી પણ પાપ નથી કરતા. જો કોઈ પાપ કરે છે તો તે આત્મઘાતી સમાન છે. આ મનુષ્ય શરીર અનેક પ્રકારના સદકર્મો કરવા માટેનું જ એકમાત્ર સાધન છે. તેથી તેને સદા પુણ્ય કર્મોમાં જ લગાવવું જોઈએ અને પાપ કર્મોને સદાય માટે ત્યાજી દેવા જોઈએ. જે સુખની ઈચ્છા રાખે છે તેને સદાય પુણ્યકર્મો જ કરવા જોઈએ. મનુષ્યનું આ શરીર અત્યંત દુર્લભ છે. તેને પ્રાપ્ત કર્યા પછી જે કોઈ પણ પોતાનું કલ્યાણ ઈચ્છે છે તે માત્ર ભગવાન શિવની જ શરણ લે છે અને એક ચિત્ત થઈને તેમનું ધ્યાન ધરે છે. આથી તેમના સમસ્ત પાપો મુક્ત થઈ જાય છે. આ દુરશ્ચરી સ્ત્રીના મુખમાંથી અજાણતાથી જ શિવજીનું નામ ઉચ્ચરિત થયું હતું. ગોકર્ણ ક્ષેત્રમાં આ સ્ત્રીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો હતો અને રાત્રિ જાગરણ કર્યું હતું. ત્યારબાદ શિવજીના મસ્તક પર બિલ્વપત્ર અર્પણ કર્યું હતું. એના કારણે આ ઉત્તમ ફળને આજે તે ભોગવી રહી છે. આ બધું જ તમે તમારી આંખોથી જોઈ રહ્યા છો. ગૌતમજી કહેવા લાગ્યા, રાજન, આ રીતે કહીને શિવદૂતોએ ચાંડાળીઓનીમાં બંધાયેલ જીવને ખેંચીને દૈવ્ય તેજથી પરિપૂર્ણ કરી દીધો. તે સ્ત્રીને દિવ્ય શરીર પ્રાપ્ત થયું અને તે તેજસ્વી પ્રકાશથી ઝગમગી ઉઠી. ત્યારબાદ ભગવાન શિવના દૂતોએ પ્રસન્ન થઈને તેને વિમાન પર બેસાડી તે અત્યંત ઉદાર રૂપવાળી અને લાવણ્યથી યુક્ત બનીને દિવ્ય સ્વરૂપ ધારણ કરી ગઈ હતી. તેના શરીરમાંથી ચારેય તરફ દિવ્ય સુગંધ અને પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. તે વિમાન પર બેસીને ભગવાન શિવના ચરણારવિંદનું સ્મરણ કરી રહી હતી. શિવજીના પાર્ષદોએ તેને લઈ ભગવાન મહાદેવજીની નજીક પહોંચ્યા ત્યારે બધા જ લોકપાલો આ ચમત્કારિક દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજનો અધ્યાય અહીંયા જ સમાપ્ત થાય છે. જો આજની વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનાર સમયમાં આવી જ મહત્વપૂર્ણ વ્રત કથાઓની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.